બોલિવૂડ હોય કે સાઉથની ફિલ્મો, બંને ઇન્ડસ્ટ્રીએ વર્ષ બે હજાર ચોવીસમાં ઘણી વિસ્ફોટક એક્શન, રોમાન્સ અને ડ્રામાથી ભરપૂર ફિલ્મો આપી છે. આ ફિલ્મોના કલેક્શનની પણ બોક્સ ઓફિસ પર ભારે અસર પડી હતી. જો કે, હાલમાં પુષ્પા બેના વાવાઝોડામાં બચવાની ભાગ્યે જ કોઈ આશા છે. આ ફિલ્મે માત્ર ચોથી પાંચ દિવસમાં ઘણી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા છે. હીરોની એક્શન નહીં પરંતુ વિલનનું વર્ચસ્વ દર્શકોને પ્રભાવિત કરે છે. સોશિયલ મીડિયા પર પણ યુઝર્સે વિલન વિશે વધુમાં વધુ કન્ટેન્ટ પર કામ કર્યું. પરંતુ શું તમે જાણો છો કે બે હજાર ચોવીસનો સૌથી મોંઘો વિલન કોણ છે? આ પ્રશ્ન તમારામાંથી ઘણાને પરેશાન કરી શકે છે. ચાલો જાણીએ આ સમાચારમાં. બે હજાર ચોવીસનો સૌથી મોંઘો વિલન કોણ છે? આ લિસ્ટમાં આપણે સૌથી પહેલા વાત કરીશું સાઉથના ફેમસ એક્ટર ફહાદ ફાસિલની. અભિનેતાએ તેના ભંવર સિંહ શેખાવતના પાત્રથી બધાને અવાચક કરી દીધા હતા. હાલમાં પુષ્પા બે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મે થોડા જ દિવસોમાં અનેક મોટા બજેટની ફિલ્મોને માત આપી દીધી છે. ભલે અલ્લુ અર્જુન ફિલ્મમાં પુષ્પા રાજ સાથે ફેમસ થઈ રહ્યો હોય, પરંતુ વિલાંગીરીમાં તેની કોમેડી અને એક્શનના કોમ્બોઝ માટે ફહદને પણ ઘણી પ્રશંસા મળી છે. અહેવાલો અનુસાર, અભિનેતાને આ ફિલ્મ માટે આઠ કરોડ રૂપિયાની ફી ચૂકવવામાં આવી છે. આ વર્ષે કાળા જાદુની આસપાસ ફરતી શેતાનની વાર્તાએ પણ ઘણો વિવાદ સર્જ્યો હતો. આ ફિલ્મે પણ બોક્સ ઓફિસ પર પોતાના શાનદાર કલેક્શનથી દર્શકોના દિલમાં જગ્યા બનાવી લીધી છે. આર માધવનને ફિલ્મની ખાસિયત કહેવું ખોટું નહીં હોય. અજય દેવગનની આ ફિલ્મ માટે માધવને પણ મોટી ફી લીધી છે, જે લગભગ દસ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. જો કે, તે આ વર્ષના સૌથી મોંઘા વિલન બનવાનું ચૂકી ગયો. અક્ષય કુમારની ફિલ્મ બડે મિયાં છોટે મિયાં આ વર્ષની શરૂઆતમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ખરાબ રીતે ફ્લોપ રહી હતી, જ્યારે મેકર્સે તેના પર ઘણા પૈસા લગાવ્યા હતા. માસ્કમેનના પાત્રની પાછળ રહેલા પૃથ્વીરાજ સુકુમારને તેના રોલ માટે પાંચ કરોડ રૂપિયા ચાર્જ કર્યા હતા. છેલ્લા કેટલાંક વર્ષોથી અર્જુન કપૂર ન તો બોક્સ ઓફિસ પર કમાણીના મામલામાં કંઈ અદ્ભુત કરી શક્યો છે અને ન તો પોતાની એક્ટિંગથી કોઈ જાદુ બનાવી શક્યો છે. જો કે, અભિનેતાએ રોહિત શેટ્ટીની ફિલ્મ સિંઘમ અગેઇન સાથે પણ જોખમ લીધું હતું. ફિલ્મમાં વિલન બનેલા અભિનેતાના નવા લુકને દર્શકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, તેણે સિંઘમ અગેન માટે છ કરોડ રૂપિયા ચાર્જ કર્યા હતા. સંદીપ રેડ્ડીની ફિલ્મ એનિમલ બોબી દેઓલની અટકી ગયેલી કારકિર્દીમાં વરદાન તરીકે આવી. ફિલ્મમાં તેમના પાત્રે કોઈ પણ સંવાદ વિના લોકોને પ્રભાવિત કર્યા. જો કે, અભિનેતાનો આ ચાર્મ કંગુવા માંગ એટલો કામ ન કરી શક્યો.
આ ફિલ્મ માટે તેને પાંચ કરોડ રૂપિયાની ફી આપવામાં આવી હતી. જો કે જાગરણ આ વાતની પુષ્ટિ કરતું નથી. સૈફ અલી ખાને તેની ફિલ્મી કરિયરમાં ઘણા જોખમો લીધા છે અને આજે પણ તે તેનાથી પાછળ હટતો નથી. આ વર્ષે તેણે સાઉથની ફિલ્મોમાં હાથ અજમાવ્યો. જુનિયર એનટીઆરની ‘દેવરા’ માં તેણે ખલનાયક બનીને પોતાની અભિનયની શ્રેણી બતાવવાનો પ્રયાસ કર્યો પરંતુ ધાર્યા પ્રમાણે પરિણામ ન મળ્યું. ભૈરાના રોલ માટે તેને બારથી તેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસની પહેલી એક હજાર કરોડની કમાણી કરનારી ફિલ્મની વાત કરીએ તો તેમાં પ્રભાસ સ્ટારર ‘કલ્કી અઠ્ઠાવીસો અઠ્ઠાણું એડી’ નું નામ સામેલ છે. હાલમાં દર્શકો તેના બીજા ભાગની રાહ જોઈ રહ્યા છે. પહેલા ભાગમાં વિલનની ભૂમિકામાં જોવા મળેલા કમલ હાસને સુપ્રીમ યાસ્કીન બનવા માટે મેકર્સ પાસેથી વીસ કરોડ રૂપિયા ભેગા કર્યા છે. ખાસ વાત એ છે કે પહેલા ભાગમાં તેનો રોલ માત્ર દસ મિનિટનો જ બતાવવામાં આવ્યો છે. આ અર્થમાં, તેણે વર્ષ બે હજાર ચોવીસના સૌથી મોંઘા વિલનની શ્રેણી જીતી છે.